બનાસકાંઠા જિલ્લામાં ડીસા વાસણાથી ખાખોલ સુધીની બનાસ નદીમાં રેતી ચોરી રાત દિવસ ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરોનો ધમધમાટ, વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં. શ્રી બનાસકાંઠા જિલ્લાના સરહદી કર્મચારીઓને સ્થાનિક રેવન્યુ વિભાગની પણ જવાબદારી નથી. બનાસકાંઠા જિલ્લા વિસ્તારની બનાસ નદીમાં રેતી ચોરીનું મસ મોટું રેકેટ ચાલી રહ્યું છે, ત્યારે ખાણ ખનીજ પાલનપુર અને બનાસકાંઠામાં સ્થાનિક વહીવટી તંત્રના આંખ મીચામણા મીડિયામાં વારંવાર અહેવાલો પ્રસિદ્ધ થયા પણ તંત્ર ભર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાંથી પ્રસાર થતી બનાસ નદીમાંથી જુના ડીસા, વાસણા, દસાનો વાસ, સણત, છત્રાલા છત્રાડા, બોડાલ, અરણીવાડા, બુકોલી, જમણાપાદર, ઉમરી, કંબોઈ, દુદાસણ, રૂપપુરા, નાના જામપુર, મોટા જામપુર અને આંબાલુણ, ટોટાણા ગામોની બનાસ નદી પટ વિસ્તારમાં ઢગલાબંધ હિટાચી મશીન દ્વારા રેતી ખનન ચાલી રહ્યું છે, જેના અહેવાલો સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં વારંવાર પ્રસિદ્ધ થયા છતાં પણ આ રેતી ચોરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પરંતુ બનાસકાંઠા કલેક્ટર જાતે તપાસ કરાવે તો આ વિસ્તાર બનાસ નદીનું કૌભાંડ બહાર આવે તેમ છે. અત્યારે રાત દિવસ વિના રોયલ્ટીએ ઓવરલોડ ડમ્પરો રેતી ભરી દોડી રહ્યા છે, જેના કારણે સ્થાનિક રાહદારીઓ પણ પરેશાન છે. ડમ્પરોમાંથી ઉડતી ધૂળથી ખેતી પાકો પર પણ માઠી અસર પડે છે, પરંતુ તંત્રને દેખાતું નથી અને શું કારણથી ખનન માફિયાઓને છાવરવામાં આવે છે કે શું એ એક પ્રશ્ન છે. અત્યારે તો આ બનાસકાંઠા જિલ્લાના વિસ્તારમાંથી યેન કેન પ્રકારે પાટણ જિલ્લામાં આવેલા પ્લાન્ટમાં જઈ ગેરકાયદેસર ખનેલ સાદી ખનન કરેલ સાદી રેતી રોયલ્ટી પાસી મેળવી પાસ મેળવી કાયદેસરના ડમ્પરો રસ્તા પર દોડી રહ્યા છે, જેના કારણે પાલનપુર ખાણ ખનીજ દ્વારા જો જામપુર ચોકડી પર એક ચેકપોસ્ટ ઊભી કરવામાં આવે તો સરકારને કરોડો રૂપિયાનો ફાયદો થાય. જેમ કે કંબોઈ ચાર રસ્તા પાસે ખાણ ખનીજ દ્વારા બે અધિકારીઓ રાખી રોયલ્ટી પાસ ચેક કરવામાં આવે છે, જેના કારણે એક પણ ડમ્પર રોયલ્ટી રોયલ્ટી વિના નીકળતા નથી. ત્યારે કંબોઈ પાસે રોયલ્ટી ચેક કરવામાં આવે છે, જેના કારણે રેતી ચોરી કરતા ડમ્પરો ડાયવર્ટ થઈ મોટા જામપુર તરફ રેતી ભરવા જઈ રહ્યા છે અને રાતે પણ રેતી ડમ્પરો બેરોકટોક દોડી રહ્યા છે, પરંતુ અધિકારીઓની રહેમ નજર નીચે ચાલતું રેતી કૌભાંડ કલેક્ટર બનાસકાંઠા બંધ કરાવશે તેવું આજુબાજુના રહીશોની માંગણી છે. આ રીતે ચોરી બંધ કરવા માટે મામલતદાર પણ જવાબદાર છે, તેમ છતાં કેમ આ કૌભાંડ ધમધમી રહ્યું છે? Bureau report, Ramjibhai.